કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
કાકા, હું જઉં તાર નોકરી.
બોલ બેટા. પગાર પગાર થયો નહીં થયો?
ના, હજી પગાર નહીં થયો, આવશે એટલે તમને કયો હું.
નહીં થયો. હા, સુતન દેજો આપણો.
એ હારું હેડો.
હા.
એ આ તો જઈને આલે.
એ તોય નહીં,
તો આય નહીં. પણ આટલા બધા પૈસા નથી લાયા એમાં એટલા બધા પૈસા આવે?
ગેમમાં તાન તમે મહિનામાં પગાર કેટલો?
દસ હજાર રૂપિયા.
બે દાડા વીસ હજાર કમાણું.
હોય એ જબ્બર ગયા આમાં.
તાન હોવ, તમારા ફોનમાં નાખી
તમારે નાખી નાખી નાખી
આ ડાઉનલોડ કરી લે, આટલા
પૈસા લાગશે ખરા ને?
અંદર નાખવા પડે પણ.
હા, ફાઈનલ.
એવું તે હારું હતા.
હોવ. હા.
કાકા જોડે લેવા પછી મારા જોડે તો પૈસા નહીં. કાકા જોડે લો હેડો. કાકા,
બોલ બેટા, ચમ પાવ આવ્યો?
પાંચસો રૂપિયા આલો કે પાંચ પટી ગયો?
બચી ગયો પાસ.
ત્રણ મહિનો થઈ ગયો. ઓહો.
બીજા ના વાપરતો ને પાસ કઢાવજે પાવ.
તે હા. પાંચસો રૂપિયા તો લીધા, પણ અમે અંદર નખાવા પડશે. પણ ગામના દુકાન વાળા ને ઈવન જોડી જવા દે.
બોલો બેટા.
કિશોર કાકા, મારા કાકાએ કીધું કે આ પાંચસો રૂપિયા છે, મારા ખાતામાં નાખી દેજો તઈ.
એવું હોય?
ઓવે.
હા, મેં કીધું મારો ફોન છે જ. હા રે, જોઈ લો, આવી છે તમે.
હા યાર, તમારો હું એક કંપનીમાં નોકરી કરું.
આવી જાય. તું શું નોકરી કરી એને? એવું હોય એમ? હા હા, નોકરી બોકરી કરજે. તાર પપ્પાનું આવો અમારે ત્યાં કહેજે ભાવો.
એ હા, તમારો આભાર હો.
એ હા.
આટલે દુકાને બેસીને રમું, જોઈએ કેવું રે.
નાખવા દે સો રૂપિયા. હાય, બસો રૂપિયા આયા લે, બીજા નાખવા દે. ભાઈ પાછા સો રૂપિયા આયા, ડબલ પૈસા આવે લે આમાં તો. હા, નાખવા દે બસો. હવે પાવ જીતી ગયો. નોકરી જવા જરૂર નહીં પડે એવો લાગે ગેમ મારી જબ્બર ગેમ. પાંચસો રૂપિયા થઈ ગયા. ટાઈમ કેટલો છે એટલે યાર નોકરી જવાનું મોડું થાય. આમાં ગેમ રમવાનું તો પૈસા તો આવે છે, પણ મોડું થાય નોકરી જવાનું. શાંતિથી આવીને રમે, પેલા નોકરી જવા દે. કાકા, હું નોકરી જઈને આવી ગયો.
આવી બેટા.
હા, પેલો ખાટલો ને એનો તો નહીં પડતો ને આપણે?
આ જો કે હું બહુ લોબો થઈ ગયો.
ના ના, આમાં થોડા દામ લાવી દઈએ, ટેન્શન ના લે. આમાં આપણે કિસ્મત બદલાવાની છે.
એવું હોય ચમ ભાઈ કિસ્સો બદલાવીને?
એ તમે જોજો, હું નોકરી નહીં કરતો કોઈ.
હા હા હા, શું અરે ઉતારો પણ.
ચલો તાર હું આવું. આવું આમાં થોડું કોમ, હું આવું.
હા, જલ્દી આવજે બા, ખાવાનું છે ભાઈ.
યા એકદમ રમવા દે. પૈસા પૈસા ક્યાં મળી ગઈ આજ જોઈએ. હવે બસો રૂપિયા, બસો રૂપિયા આયા. હાય, હારી છે ને એક વખત તો હારું ને બીજા નાખવા દે. અલી આ બીજા જ્યાં ત્રીજી વખતે જ્યાં નાખું કે ના નાખું? નાખ, બધા અંગાત નાખવા દે, આવી જ જા. હારું જો પૈસા પતી જાય, એમાં હું કરું? પછી લાવું. કાકા જોડે તો માગ્યા જેવા નહીં. પેલા કાકા જોડે જવા દે, જોડે માગવું કોઈ. લાલભા,
હા છોકરા,
મારા કાકાએ કીધું મારે પૈસા આલજો હજાર રૂપિયા.
હજાર રૂપિયા એમ?
ઓવા,
એટલે ચમ તાર કાકો ના આયા, તું આયો તે?
મારા કાકો ખેતરમાં જઈને આવ્યા હતા ને, એવન થાક લાગ્યો છે કે મને મોકલે.
હા હા, એ ઈવોને એવું ઉંમર થઈ કે હવે એ થાક કે એટલે હજાર રૂપિયા જ કીધા કે વધારે કીધા?
હજાર જ કીધા.
હજાર કીધા એમ? હા રે, હું આલું.
લે ન તાર કાકાને કહેજે યાદ કરતા હતા લાલભા.
એ હા,
હા, અને વધના ટાઈમ મળે ને તો આવ ભેગા થવા મને.
એ તો હું કીએ હોય.
હાર કહેજે.
ઈશ્વર કાકા,
બોલો બેટા,
હજાર રૂપિયા નાખ્યા.
તારે ઘડી ઘડી એવું જરૂર પડે? તું આવી પાંચસો ના ખાઈ જોઈએ, હજાર ના ખાઈ જોઈએ.
આ તો મારા ભાઈબંધ આલવાના ને એટલે નાખવાના.
એવું છે?
ઓવા,
હા હા, નાખ્યા બધા.
લે હજાર રૂપિયા.
એક મિનિટ બોલ.
હા
થઈ ગયું છે ધીરે.
હા, આવી જાજો.
હે,
લેવા તમે હેડું.
હા,
આટલા બે નંબર દે. પાંચસો નાખું પેલા લાગશે જ. પાંચસો જતા રે. એકથી નાખું પાંચસો. આ જતા રહ્યા. અમે તો લાવું પૈસા. ચમન કાકા જોડે જા દે, થોડા વધારે જ માગું એટલે મેર આવી જા. પછી તો એકાદો જીતી ને પાછા આલ દીધો. ચમન કાકા, ચમન કાકા,
હા,
પૈસા આલજો, મારા કાકો મદદ છે, દવાખાને લઈ જવું.
તમે થયું
એ બીમાર થઈ ગયા.
તે હું આવું અંકાઈ?
ના ના, વાંધો નહીં ભાઈ, બને હું જવું એ તો.
હા હા, તો
હોવે, કોઈ કોઈ એવું છે તો ફોન કરે તો.
કેટલા લેવાના?
વીસ હજાર રૂપિયા આલો હાલ તો ખાલી.
લઈ જા, લેવા એટલે લઈ જાય અને બીજી કોઈ જરૂર હોય ને તમે ફોન કરજો તો.
હા, તો હું તમને ફોન કરે.
હો
એ હા.
હા.
ઈશ્વર કાકા,
બોલો બેટા.
હા, ભાઈ બને પૈસા લે.
ત્યાં તારે શું આખો દાડો આટલું બધું આમ સ- લૂંટાવાનું તો નહીં કરતો ભાઈ તું?
મારા ના ના, આ તો મારા ભાઈબંધે આલે તે જો કે મારે મેલ નહીં આવે તું જઈને નખાઈ દેજે એમ કીધું.
હવે કેટલા નાખવાના છે?
હા, વીસ હજાર રૂપિયા.
લે, આટલા બધા મારે જોવું પડશે ખાતા ઠીક નહીં.
હસી હસી જો.
જરૂર બોલ. પડ્યા તો સી નાખી દે બોલો.
એ હા,
ખાઈ ગયા જોજે.
હા, આવી ગયા.
હા હા
ચાલો તમે યાર. હો, લેવડો.
એ હા.
જો હું ફેર જીત્યા.
જબ્બા જીતો, કેટલા જીત્યા?
પચાસ હજાર જીત્યા અમે. તાણ
મારે રમવું પડશે તો.
બે તો બે તો હોય. એ બીજા પાંચસો આવી ગયા.
પેલા પાંચસો ની જ નાખું. પાંચસો છે એ ત્યાં.
ફેર જીત્યા હજાર.
હું ડાયરેક્ટ બે હજાર રૂપિયા જ નાખ. જીતતો ચમ નહીં યાર? પેલા જીતતો હોય, હું ચમ નહીં જીતતો? હું પાંચ હજાર નાખું ડાયરેક્ટ.
કેવા જીતીએ છીએ અમે તો.
આય જ્યાં ન નાખવા દે ને તો એવું થાય. આય જ્યાં.
કોઈ જીતો શું, અમે તો જબ્બર પૈસા આવે.
બે હજાર રૂપિયા નાખવાની કોઈ.
તમારું શું થયું, જીત્યા?
ના ના, હું જીતતો જ છું હજી તો.
હા, રમે તો તાન.
કેટલા નાખ્યા અંદર? નાખ્યા પાંચ હજાર રૂપિયા જીતા. હા, ક્યાં
અત્યારે પાંચસો
આય જ્યાં
વિડ્રો કરી લો હું.
આવતા તમ નહીં.
તો બીજા વીસ હજાર રૂપિયા વિડ્રો કર્યા.
બે હજાર રૂપિયા પડ્યા, નાખી દઉં તો બહુ થાય.
કેવા પૈસા આવે છે આ ગેમમાં તો. અમારું લક હારા હારો ચાલે સારું.
વીસ હજારે પતી ગયા. આમાં શું કરું? હા, ઈશ્વરજી જોડે જવું પડશે. યુવાન જોડે જઈને ત્રીસ ચાલીસ હજાર રૂપિયા જેવા માગું, આલસી. મારા કાકા નામ લઈ લે ને એટલે આલસી. જવા દે. તે રમો લે, હું આવતા.
ચડે.
તે રમો, હું આવું, મારે થોડું કોમ.
હા હા.
લ્યો.
આ મારું જીજે ટુ. હા.